Digital Yug, a daily local news channel of Bharuch.
જીઈબીની બેદરકારીને કારણે આજે ઓરા ગામજનોને સતત દોઢ બે મહિનાથી લાઇટનો જે કાપનો છે એનો દુરુપયોગ કરી ગામવાળાને પરેશાન કરવાના ભાગરૂપે આજે Vagra GEB પર ગામના આગેવાનો તથા યુવા મારા મિત્રો બધા ભેગા મળી જીઈબીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ, આ સતત તમારો પ્રોબ્લેમ છે ને અમારા ગામ એ પશુધારક ગામ છે, જેથી દૂધનો પણ બગાડ થાય છે. તો જીઈબીના કર્મચારીનો રિસ્પોન્સ સરખો ના મળતા ગામના આગેવાનો રજૂઆત કરે, એ લોકો ઉગ્ર થઈ અમારી સામે ખોટી વાત કરે છે અને આનો પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે એ અમને ખબર જ છે, કારણ કે આ ચાર મહિનાનો પ્રોબ્લેમ છે. અત્યારે તો પાછું એવું કહે કે ચાર મહિના પછી તમને સોલ્યુશન આપીશું. એટલે આની રજૂઆત કરવા બધા આગેવાનો, ધારાસભ્ય પાસે પણ અમે જઈ રહેલા છે અને આપ મીડિયાને અમારી રજૂઆત છે કે જીઈબીના જે કર્મચારીને અધિકારીઓ જે જારી ચોમડીના બેઠેલા છે એમની પાસે તમે જવાબ માગો ને આ ગામના ગરીબ અને આદિવાસી મજદૂર પરિસ્થિતિની અંદર જીવતા લોકોને જે હેરાન પરેશાન કરવામાં આવે છે તે દૂર કરો, એનું સોલ્યુશન, અને આ જીઈબી વાળાને રજૂઆત કરો એવી અમારી
તમને સાહેબે અંદરથી શું જવાબ આપ્યો?
જીઈબીના સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આનો પ્રોબ્લેમનું સોલ્યુશન કરે, કેટલા ટાઈમમાં આવશે? તો સાહેબ એવું કહે કે આની માટે ચાર મહિના લાગશે.
તમારે આ પરિસ્થિતિ કેટલા ટાઈમથી ચાલે છે?
આ તો બે ત્રણ મહિનાથી ચાલે. આમ તો સતત ચાલતી જ આવેલી, પણ બે ત્રણ મહિનાથી કન્ટિન્યુ આ પરિસ્થિતિ ખરાબ છે અમારા ગામમાં. રાતે એક વાગે કાપી નાખીએ એટલે હવામાં ચાર પાંચ પાંચ વાગે લાઇટ આવી જાય.
વરસાદ આજે પડ્યો ને.